હેલો, ઈ તો મારા પપ્પા છે. તમારે એમ થોડુંક ને બોલાય. હે, તમે એને મારશો હે?
કોણ છે? લાવને, એનું હમણાં પાણી ઉતાર દો.
દાદા છે.
Bye bye, tata, good bye, ગયા.
પેટ્રોલે તો ખરેખર પતેડી ઠોકી યાર.
તો પણ આવા ગાડા લઈ લઈ નીકળતા જ ન હોય, પેટ્રોલના પૈસા ન હોય તો.
તો હેને ક્યારેક પેટ્રોલ ના આપણે પૈસા દેવાય, મફતમાં રખડવા ગાડીમાં જ ખાલી નો બેહાય.
હાલ હાલ, હવે ભળવે કરતો ગાડીને ધક્કો મારે. એવા ગાડી પડી ગઈ.
એટલે ગાડી તો પડી હે, પણ ગાડીનું ખર્ચી હું આપણે?
એલા, ઈ ગાડીમાંથી પેટ્રોલ કાઢી લેવાય લા.
હવે એવું કોઈનું હરામનું ન કરાય કોઈ દી.
એલા ભાઈ, એવું જ બધું કરવાનું હોય યાર. હવે સાનું મુનો હોય તો આ ગાડી પકડીને ઉભો રહે, હમણાં હું કાઢતો આવું. લાય તો શીશો.
એટલે હવે ઓલો ગાડી વાળો આવ્યો હોય તે બે હેઠાથી. ઓ ભાઈ.
હા, બોલો ને.
હું થયું ગાડીમાં? ધક્કો કા મારો હોય યાર?
અરે એલા, પેટ્રોલ પંપ વાળા એલા પેટ્રોલ ની જગ્યાએ ડિઝલ ઘાલી દીધું આમાં.